પાકિસ્તાનમાં ભારતે કરેલી એરસ્ટ્રાઇકથી જામનગરમાં ખુશીનો માહોલ. જામનગરમાં રહેતા 68 વર્ષના કાકાનો અનોખો રાષ્ટ્રપ્રેમ. ભારતની સેનાની પાકિસ્તાન પર કાર્યવાહીથી જામનગરમાં 68 વર્ષના દેશભક્ત કાકાએ મીઠાઈ વહેંચી. 68 વર્ષના બંશીભાઈ નવીનચંદ્ર મણિયારે શરીર પર તિરંગો પહેર્યો. કાકાએ શહેરમાં સાકર વહેંચી લોકોનું મોઢું મીઠું કરાવ્યું. નરેન્દ્ર મોદીએ કરેલી કાર્યવાહીથી હું લોકોનું મીઠું મોઢું કરવું છું. બાઇટ, બંશીભાઈ મણિયાર, જામનગર.
મારું નામ બંસીભાઈ નવીનચંદ્ર મણિયાર અને હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પોલીસ હેડક્વાર્ટરની પાછળ સર્વેશનમાં રહું છું. અને પ્રથમ તો હું આપણા લશ્કર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે જેને આ સ્ટ્રાઇક કરી અને 90 જણાને ઉડાડી દીધા, જેને બધાને 72 હુર પાસે મોકલાવી દીધા છે. 72 હુર માટે બહુ ઊંચા નીચા થતા હતા, એને 72 હુર પાસે મોકલાવી દીધા અને એના માટે હું આ બે જણાનો આભાર માનું છું. અને બીજું હું કે અત્યારે આપણે લગભગ માનો ને 75 વર્ષથી આપણે આઝાદ છીએ, પણ 75 વર્ષની અંદર આતંકવાદથી આઝાદ નથી થયેલા. આતંકવાદ કાયમ માટેનો આપણો એટેક રહેલો હતો. હવે જે આ નરેન્દ્રભાઈ મોદીએ ચાલુ કર્યું છે અને શરૂઆત કરી છે, તો એના માટે હું મીઠું મોઢું કરાવવા માટે જ બહાર નીકળ્યો હતો. માણસોને મીઠું મોઢું, કેમ કે આપણા હિન્દુઓને હિન્દુસ્તાનની અંદર લખેલું છે કે તમે સારી કોઈ પણ આઈટમ કામ કરો અને મીઠું મોઢું કરાવો તો તમારું કામ સક્સેસફુલ થાય. એના માટે હું નરેન્દ્રભાઈ મોદીને સક્સેસફુલ થાય એના માટે હું આ મીઠું મોઢું કરાવવા માટે નીકળેલો. અને હું તો એમ ઈચ્છું છું કે પાકિસ્તાનના ચાર કટકા થઈ જાય અને એક પણ એનું નોખું, બધું નોખું થઈ જવું જોઈએ.